મોડાસા શહેરના મેઘરજ રોડ સ્થિત પુરુષોત્તમનગર સોસાયટીમાં ભાઈએ જ ભાઈની ગળું દબાવી હત્યા કર્યાનો ચકચારી મામલો સામે આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ, નોકરી અને મિલકતના મુદ્દે થયેલા વિવાદ બાદ આ ઘટનાએ ગંભીર વળાંક લીધો હતો. ઘટનાની જાણ થતાં જ મોડાસા ટાઉન પોલીસે ઝડપી કાર્યવાહી કરી ગણતરીની કલાકોમાં આરોપી યોગેશ રાઠોડને ઝડપી લીધો. ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી. હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પુરુષોત્તમ નગર સોસાયટીમાં અ, રાત્રિના આશરે સાડા આઠ વાગે ના સુમારે એક અ, ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર સ- પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે અ, યોગેશ અ, ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મ- મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી અને છાતી ઉપર અ, લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે અ, રોહિતભાઈનું અ, મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને અ, મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે, મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.